તેમજ ગલ્લા ખુલ્લા જોવા મળ્યા ચિરાગ કંગન સ્ટોરમાં ચોરી થઈ બહાર આવ્યો દુકાનદારો દ્વારા વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી બ્યુરો રિપોર્ટ મુકેશ પરમાર આ એક વાગે મને કીધું નહીં ને એક વાગે મને કોઈ મને મરસ્તી કહેવાય એક વાગે મને કહેવાય ગતરોજ બુધવારે રાત્રે અમારી દુકાન કંગન સ્ટોર જે બજારમાં બાજુમાં આવેલી છે ત્યાં કેટલાક દ્વારા ચોરી કરવામાં આવી છે કારણ કે મેં સવારે દુકાન ખોલીને જોયું તો ગલ્લા ખુલ્લા હતા ઉપર જઈને જોયું તો કાત તો હતા એટલે પાછળથી ચડીને કાત તોડીને જે નીચેનો બીજો ગલ્લો છે એમાંથી મારા રોકડ મૂકેલા વીસેક હજાર રૂપિયા જે ચાર પાંચ સિલક હતી એ ચોરી ગયેલા છે અને અત્રે ઉલ્લેખનીય છે કે ગયા બુધવારે પણ આવી રીતે ચોરી થઈ હતી પણ મારી નિષ્કાળજી કે થોડી ભૂલને કારણે મેં પૈસા રાખ્યા તો ફરી ચોરી થઈ અને ગયા અઠવાડિયાથી પોલીસે એ લોકોને પકડ્યા હતા અને ઘણું સારું કામ કર્યું હતું તો આ વખતે પણ અઠવાડિયામાં બીજી વાર ચોરી થવા થવાથી પોલીસને ફરી રિક્વેસ્ટ કરું કે એ લોકો સત્વરે પગલાં લે અને મારી દુકાને જે મુદ્દામાલ અને જે પૈસાની ચોરી થઈ છે સત્વરે સમને પકડે એની માંગ હું ઈચ્છા ધરાવું છું પોલીસ કે સમય મેં આ બાબતે જાણ કરી છે મે અરજી પણ આપેલી છે અને એ લોકોએ તરત પગલાં પણ લીધેલા છે માઉન્ટ નામ ચિરાગભાઈ શાહ એ વિડીયો કો લાઇક કરે અમારી ચેનલો સબ્સ્ક્રાઇબ કર બાય લાઇક જરૂર પેસ કરે